ક્રિસ્પી, કુરકુરા અને અંદરથી એકદમ સોફ્ટ એવા ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આ ભજીયા બધાને ખૂબ પસંદ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પાલક બટેટામાંથી એકદમ ક્રિસ્પી કુરકુરા, ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે ઝટપટ કંઈ નવું ખાવાનું મન થાય તો આ ક્રિસ્પી અને કુરકુરા ભજીયા જરૂરથી બનાવવા જેવા છે. બહારથી એકદમ ક્રિસ્પી બને છે, અંદરથી સોફ્ટ પણ બને છે અને ચા સાથે તો બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. હવે મેં અહીંયા પાલકના આ ભજીયા બનાવવા માટે અડધા બંચ જેટલી પાલક લીધી છે. પાલકની આ ડાળીનો ભાગ છે ને એને આપણે કાઢી લઈશું. પાલકને મેં સરસ રીતે પાણીથી ધોઈ લીધી છે અને હજી પાલકમાં થોડું પાણી છે, એકદમ ડ્રાય નથી. હવે પાલકને આપણે કટ કરીશું. તો નાની કે મોટી જે રીતે તમે કટ કરવા માંગતા હોય એ રીતે કરી લેવાની. આ રીતે તમે ચોપ કરશો એટલે પાલક આસાનીથી ઝીણી ઝીણી કટ થઈ જશે. અને આ શિયાળાની ઠંડીમાં પાલક છે એ ખૂબ જ હેલ્ધી હોય છે અને બધાને પાલક નથી ભાવતી હોતી, પણ આ રીતે તમે એના ભજીયા બનાવશો તો બહુ બધાને ભાવશે અને પાલક કિલો કિલો ખાઈ જશે. તો આવા પાલક બટેટાના ભજીયા ક્યારે ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે પાલક તો કટ થઈ ગઈ. હવે એની સાથે આપણે એક નંગ બટેટાને પણ સરસ રીતે છાલ ઉતારી અને એને આ રીતે ખમણી લેવાનું. જ્યારે તમારે આ ભજીયા બનાવવા હોય ત્યારે જ તમારે પાલક અને બટેટાને કટ કરવાના, એટલે એના ન્યુટ્રિશન જળવાઈ રહે અને સાથે બટેટા છે એ કાળા પણ ન પડે. તો અહીંયા મેં એક મોટી સાઈઝનું જ નંગ બટેટું લીધું છે, તમે એકથી વધારે પણ લઈ શકો છો. અને આ રીતે સરસ રીતે ખમણી લેવાનું. તો બટેટાને સરસ મેં ખમણી લીધું છે. બટેટાને પહેલાં આપણે પાણીથી ધોઈ જ લેવાનું, પછી જ ખમણવાનું. આ રીતે ખમણાઈ જાય ને એટલે તરત જ એમાંથી ભજીયા તૈયાર કરવાના. તો સૌથી પહેલાં આપણે એક બોલમાં પાલકને લઈ લેશું અને પછી બીજા મસાલા પણ એડ કરીશું. તો થોડા ફ્રેશ લીલા ધાણા હું એડ કરું છું અને બટેટાને જે ખમણીને રાખ્યું છે ને એ ખમણ તરત જ એડ કરીશું. એટલે તમે જુઓ, બટેટા બિલકુલ કાળા નથી પડ્યા. હવે બે લીલી મરચી એડ કરીશું, 1 ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું અને થોડી હિંગ પણ એડ કરીશું. સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સાથે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ટીસ્પૂન અજમા એડ કરીશું, પચવામાં ખૂબ જ હળવા રહેશે. સાથે 1 ટીસ્પૂન વરિયાળી અને 1થી 2 ચમચી જેટલા સફેદ તલ, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો મેં 2 ટીસ્પૂન જેટલા એડ કર્યા છે. 1 ટીસ્પૂન નાળિયેરનો પાવડર જો એડ કરવો હોય તો કરવાનો, પણ એનાથી પણ બહુ સરસ લાગશે એટલે મેં એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન લીંબુનો રસ. તો પાલકમાં પણ મીઠું હોય છે નેચરલી, તો એ પ્રમાણે તમે એડ કરજો, નહીંતર આ ભજીયા છે એ ખારા થઈ જશે.
અને પહેલાં બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું અને પછી જરૂર લાગે એટલો જ આપણે એમાં લોટ એડ કરવાનો છે. આ રીતે પાણી છૂટું પડશે અને એમાં જ બાઇન્ડિંગ થઈ જશે. તો પહેલાં આપણે 3 ટેબલ સ્પૂન બેસન એડ કરીશું અને પછી એકદમ ક્રિસ્પી અને કુરકુરા આ ભજીયા બને એના માટે આપણે 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ. જો ચોખાનો લોટ ન હોય તો તમે એમાં કોર્નફ્લોર પણ એડ કરી શકો છો અને એ પણ ન હોય તો તમારે શું કરવાનું, બેસન થોડો વધારે એડ કરી દેવાનો. આ રીતે હાથથી મિક્સ કરીશું અને જે પાલક અને બટેટામાંથી પાણી છૂટું પડશે ને એમાં જ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તો કોઈ એક્સ્ટ્રા તમારે પાણી એડ કરવાની પણ જરૂર નહીં રહે. તો બસ જેટલું તમને જરૂર લાગે ને એટલો જ લોટ એડ કરવાનો, એટલે પરફેક્ટ ક્રિસ્પી કુરકુરા ભજીયા તૈયાર થશે. આ રીતે હાથથી મિક્સ કર્યા પછી તમે જુઓ, આ રીતે હાથથી તમે એનો લાડુ જેવો શેપ આપશો ને એટલે સરસ એવો શેપ આવી જશે. અને બસ આ રીતે શેપ આપી અને એને તરત જ ફ્રાય કરવાના. તો એના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂક્યું છે અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખી છે. હવે આ રીતે વન બાય વન સરખો શેપ આપતા જશું અને પછી તેલમાં મૂકતા જશું. એકસાથે ઘણા બધા ફ્રાય તમે કરી શકો છો. થોડીવાર માટે આપણે એને ટચ નહીં કરવાના, થોડીવાર એક સાઈડથી ડ્રાય થઈ જાય ને પછી જ આપણે એને પલટાવીશું. તો આ રીતે તમે જુઓ, ઉપરથી ડ્રાય થઈ ગયા છે. બહુ તમારે એને લાલ નહીં થવા દેવાના. તો ખાસ ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની, એટલે સરસ એવા અંદર સુધી કૂક થાય અને બહાર બહુ લાલ ન થઈ જાય, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેવાના. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં તેલમાં બબલ પણ ઓછા થઈ ગયા અને આ રીતે ક્રિસ્પી પણ થઈ ગયા. તો આ રીતે આપણે એને કિચન પેપર ઉપર કાઢી લેશું અને બાકીના પણ એ જ રીતે બધાને ફ્રાય કરી લેવાના. તો એકદમ ક્રિસ્પી કુરકુરા પાલકના એકદમ નવા જ ભજીયા જરૂરથી બનાવવા જેવા છે. તો આ રીતે મેં બધા બનાવી તૈયાર કર્યા અને મેં એને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે એને ગ્રીન ચટણી સાથે, ચા સાથે સર્વ કરજો, બહુ સરસ એવા લાગશે. અને બહારથી તમે જુઓ કેટલા ક્રિસ્પી છે અને અંદરથી સોફ્ટ પણ છે. તો આ પાલક અને બટેટાના ભજીયા ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.